ભત્રીજા, આગળ હોળી આવે છે અને આપણા પાસે પૈસા છે નહીં અને કોઈ પ્લાનિંગ કરવી પડશે આપણે બે જણાને.
હા કાકા. હા, પૈસા છે ને. પ્લાનિંગ તો કોઈ કરવી પડશે હોળી વિશે.
એ પેલા નારિયેળ અમે પેલા અમે શરત પાડે છે નારિયેળ ઉપર.
તો કોના અમે પાડશે શરત આપણે?
પેલા ભેમાજી ને તનજી ને બધા સીધો ખરી.
એના અમે શરત પાડશે.
તો ભાઈ તનજી તો કોઈ પૈસા નહીં, પણ ભેમાજી થોડી હશી.
તમારી જોડે કરે હશે.
એને કોઈ પૈસા હશી નહીં હોય.
હશે ને એ જ ભિખારી કે પૈસા જે હશે.
એટલે આપણે જતો હતો. હા હશી એમ તો એને હમણાં પેલા એડા પેડા ભરાયા છે ને એટલે પૈસા હશી.
એડા ભરાયા હશે ભાઈને.
હું એટલે આપણે જતા હો ભત્રીજા.
હા, જાતા હોય.
આપણે છે ને હલકે તો મહેનતના પૈસા લાવવા છે.
હા કાકા, મહેનતના જ પૈસા લાવવા, હવે ચોરી બોરી બધું મૂકી દેવું.
ઓએ અને ચોરી તમે કરવા દે એમ જ નહીં. પેલી ઈદારે પાઇપ આવતી વેસવા ના દીધી એવી શાકભાજી જો ને પડી બાઈક ને ખોટો મારો એ કોણ પગ દુખી છે મારી ખાધી નહીં.
પણ કાકા, આપણે ચોરી કરવી જ નહીં ને હવે.
આપણે ચોરી ના કરી, હવે છે ને મહેનતના પૈસા કમાવા છે.
હા, મહેનતના જ પૈસા કમાવાના હવે આપણે.
ઓએ આપણે એક દાડો સમય આવશે નહીં આવે.
હા, મહેનત કરીને જ પૈસા આવશે આપણા, અને ચોરી કરીને તો પૈસા નહીં આવે આપણા.
ઓય ઓએ
હા.
હા છે કે આગળ આવે છે હોળે ને હોળે ખાવાના ખજૂરના પૈસા નહીં. ખજૂર ખાઈ દારૂ પીવાના 20 રૂપિયા પડ્યા નહીં હાલ તો.
શું બકો છો અત્યારમાં?
એટલે ભેમાજી હાલ તો શું થઈ ગયું ખબર છે?
હા હા,
આ આવે છે આગળ હોળે અને ખજૂર ખાવાના પૈસા નહીં મારતા તો.
ખજૂર ખાવાના હાલ તો બધે ના મહેનત બધે કાઠું આવે
કાઠો શું આવે, ખતરનાક કાઠો આવ્યું છે.
તો શું?
ખજૂર ખજૂર દારૂ રૂપિયા 20 રૂપિયા નહીં મળતા મને તો.
એટલે આપણે કોમી જવું પડે, પછી ઘેર બેઠે બેઠે કોણ હાલે એમ કહો.
એટલે પણ મને તો કોઈ કોમી લઈ જતું નથી. શું કે ખબર, તમે કે દારૂ છે તમે ના લેજો.
હા, તો પણ તમે પહેલાં એવું કહી તમારા નામની હોળી એટલે
તો હોળી કરીને આગળ લાવે છે હોળી, હોળી કરવી પડશે ફેરસી હોય એવું લાગે છે.
કરવી જ પડશે કે કોક તો કરવું પડશે કે
તો કોઈક માસ્ટર લાઈન યાદ આવે છે
કોક યાદ કરો.
કોકને મારે નહીં રહ્યા પૈસા
મન વિચારીને ફોન કરજો, મારે પૈસાની જરૂર છે.
એવું છે એમ.
હા,
હવે ભેમાજીને પૈસાની જરૂર છે ને મારે પૈસાની જરૂર છે. બાઇકમાં પેટ્રોલ પુરાવાના પૈસા નહીં, પૈસા લાવવા જશે હવે. બાઇકમાં પેટ્રોલ છે કેટલું પડ્યું છે. હવે શું કરવું, હોળી આવે છે. એટલે મારો શું પેલા હોળી આવે ત્યારે અમે શું શું રમતા અને સરસ શું પડતા. એ ભેમાજી વાહ વાહ ફટાફટ, એટલે ફટાફટ આવો કી હવે પ્લાન યાદ આવે, ફટાફટ ઉડો, પૈસા જોતા તો ઉડો ફટાફટ.
હા, શું છે? તમે બોલો જ ખરા. પૈસા એવા રસ્તામાં જે પડ્યા છે ચાલશો રે તમે.
એટલે રસ્તા નહીં પડ્યા
હાલ તો કેવી બાટલી પીવાય નહીં.
ઓ તો આવો પણ
બોલો.
આપણે છે ને પેલે હોળી આપણે શું કરતા,
હા, હોળી શું ખરીદ ખાતા, વળી શું ખાતા?
એટલે ખજૂર ખાધા અલગ જ છે. આપણે ખબર હોળી આવતી ને આપણે સરહદ ઉપાડતા ને નારળ ઉછેડવાની બધી
તો નારા ઉછેડવાની, નારા ફોડવાની.
નારળ ફોડવાની ને ઉછેડવાની શરત ના પડતા.
હા
તો એ શરત કોકના અમે પાડ્યું હોય તો પોસ પોસ જાન નહીં
હા, તો કોમ થઈ ગયો.
તો હોળી ના જતી જાય.
પણ હાથ છે તો આવડે પૈસા છે
આ છે હું મારા બાઈક વિશે મારી એમ તો
એવું છે એમ વેચવાય ના આડું ના દેવાનું કોને.
હા એ તો અડણું એ તો જે હમલે છે ને એને આલછોર બાઈક એમ તો
હા ચાલે, આપણે હું તો આ ફેર એડા હીરોના વેચાણ ના આપણે કોમ થઈ ગયો.
એડા વેચાને અંદર એ વાત છે. પણ આપણામાં કોણ છે, આપણે બી ખતરનાક વાત
પણ આપણે તો એમ કે મફતિયા સિવાય પાસે શું લે?
મફત નહીં. મને એમ જ કે આ દારૂડિયા કશું પૈસા છે કે એમ કહીને ભારે
હા, હેડો વળી કોક વિચાર.
તો આપણે છે ને પદના.
હેડો. હા, પેલી મકા જેવું પેલા ઘર સામે વાળું હોય તો.
લડા હીરા ટચા કહો મને છે ને તો સારા પાડી નાખ આપણે.
હા હા.
ભત્રીજા, આપણે એટલે જ આવે હેડી હેડી થાચી રહ્યા છે, એમ કરે પેલો ફોન જ કરી લે કે આવો બોલાવો.
હા કાકા. હા, ફોન જ કરો ને તમારો ફોન જ નહીં દેખાતો ને કાકા.
ના, ફોન પણ આ ગીઝું એવું છે ને એ કારણે
તો ફોન તો ઉપર ગુજરાત રાખતા હોય તો.
હું પેલા કીધું પડતો તા ફૂટી જાય હમણાં હોય તો ભાઈ પૈસા નહીં, નવો છે લાવવાનું.
ન હોય તો લાવી દેવાના આપણે પૈસા ઘણા જ છે.
પૈસા તો જોઈ તને બોલતે જ આવડે, ખાલી પૈસા ના જોઈ નવો લાવવાના. આ એ વેચીને અમને હોળી નહીં કરવી પડે પેલા અમને નીમ મોની તમને કે નાળિયેર રમવા બદલે.
તો વિશે મારશે આપણે છે.
હા, વેચી મારશે, લઈ આવતા તો છે એનું પછી કે વેચી મારશે.
તો વિશે જ મારવાનો કે ફોન બીજો નવો લાવશે ભાઈ વિશે.
નવો ના સેટિંગ આવે. હલો,
બોલો બોલો.
અલા કેટલા હતા ભેમાજી?
હા ર્યા.
શું કરો?
ખેતર બોતા ઘર સામે જતા હતા.
તો આમાં કાવરા કુંડી અમે
શું કામ હતું તમારે?
આવો આવો ભત્રીજો બે જણા ઉભા હતા, વળી તમે આ ચડ્યા વાળા.
એવું છે એમ?
ઓય
હડો અવરાજ આવો એમ કા.
અવરાજ ને આવજો, ખાસ કોમે તમારું
શું કામ છે એવું તો વળી?
કોમ છે. આપણે હવે હોળી આવે છે આગળ, એટલે કોઈ આયોજન નહીં કરવું પડે, એટલે કોઈ આવવો પડશે અમે.
આમ તો કઈ યાદ જ ન કરતા ના, હવે ક્યાંથી યાદ આવી અમારી?
અલ્યા ભાઈ, તહેવારના દાડે હવ યાદ કરે, હોળી નહીં આવી વાત કરો.
હોળી તો આવી છે.
હા, તો આમાં આવો પછી આપણે કોઈ આયોજન કરે સારું.
ફોન તો તમે યાદ નહીં કરતા.
હારું હડો આવો.
આમ હા, પેલા ધનજીન લેતા આવજો બા,
સંગીત હારું હડો.
ફટાફટ આવજો. આ મુન ભત્રીજો કુંડી જ બેઠા.
એ હા.
એ હા હા, વેત પડી ગયો. એક ચાલી ઓની હા કઈ દીધું નાળે રમવાનું તો ઓય રાશ હોય ના મેં આપણી બે જણા.
હા હા, સાચી વાત કાકા, એ તો યાર આવ્યા વગર તો પાછા મેં છે.
અને એમાં આપણી વેબ છે ને પ્લાનિંગ કરશે ફૂલ નારિયેળમાં.
હા, ફૂલ પ્લાનિંગ કરશે આપણે.
અહીંયા છે ને ના હોય તો નારિયેળ પાડે છે ને તો આપણે કોઈ કોટી બોટી આલે સો પડતા ભો એટલે તમે હોય.
હા, ભો વટિયાળી પડતા કરજો.
ઓવે એ જીકવા તો આ વખત નહીં જ દેવા, આપણે જ જીકવું એટલે જીકવું.
એ વખત તો જીતવા તો દેવાના જ નહીં. હા, આપણે જીતવું તો જીતવું.
આપણે
પેલી મેં ફોન કર્યો હોય બદલે આ પેલા ચેન્જી ની
છે ને એને શું કામ કાકા ભત્રીજાને?
તો
હા, એક નંબરના સોરસી.
ઓએ મારે એની મમ્મી રાઈડ છે જે જોવે બહુ.
હા, એના ફોન તો પેલું હોય છે.
હા,
હા, શું ફોન બોલાય પણ આપણે દાદા થાય કોપી.
આપણે કોમ યાર વસ્તુ રખાવશે યાર.
તો પૈસાનું તો હાલ તો મંદી હેઠે છે અને તો હારે લોપી દે પૈસા માગવા ફોન ન કર્યો કે
હા, શેહર ના પાડી દેજો કે આપણા પાસે તો પૈસા જ નહીં.
હું તો ફૂંચી ખાવા મારે મોટામાં રૂપિયા મેકવા નહીં તીન ચાલતા છે.
ઓએ હા હા, ના કે પછી આ તો કેવા છી એટલે હારું હારું બોલશે પછી પૈસા માગશી.
હોય એવા છે જ પાછા લુખા એક નંબરના.
ઓએ લુખા. હા,
થઈ જાય બીજા.
એ અવાજ કે કેટલા રહ્યા રહ્યા છે બે જણા.
હવે છે ભેમાજી તો છે ધનજીની હાડીને આવી કે નહીં હતા
એ તનજી ને કે બરાબર ભૂલી ના જોઈએ તનજી તો તહેવાર.
શી ખબર હવે પોલીસ ના તો સારી વાત છે.
હા,
શું લે બકો એકલા ને એકલા?
હા ભેમાજી,
અને શું કામ હતું?
શું ભેવાજી?
અરે યાર આગળ હોળી આવે છે, કીધું આમાં આ બધા બે કોક કોક આયોજન કરે હોળીનું.
શાનું આયોજન કરું?
નાખવું પડે પડે મય.
હોળીનું કોક આયોજન કરે.
તો ખજૂર બજૂર મગાવી છે?
હા તંજી,
ખજૂર મગાવી પતા મગાવી એમ કીધું.
હું કે તમે ઘેરથી લઈને ના આવો ખજૂર?
એટલે અમે કીધું તઈ મગાવે છે તેમાં આવ્યો હું. હા,
પણ ગોમતી તમે આવ્યો, તમારે લઈને આવવું પડે ને.
લે ભત્રી,
કીધું તમને
અમારે એ નમ હતો, અમારી દુકાન છે ને એ નમ હતો.
તો આટલા તો કે દુકાન નહીં કે લાવો
તો આમાં તો દુકાન જ નહીં.
એવું એમ?
તો પછી
લાવ પૈસા લાવ, હું તંજી ગયા બાઈક લઈને લેતા આવો.
પૈસા આલો તમે લાવો પછી દે કાકુ ભત્રીજો બે જણા.
એવું અમારા પાસે પૈસા હોત તો વળી તમારા પાસે છોકરા આવત.
અલે ભત્રીજા, આ કે યાર કે પૈસા નથી.
હા, પૈસા તો એને કઈ છે, પણ ગુજરાત ઘણા છે તને પૈસા તો
એટલે કોઈ હાસી લઈને તો થોડા ફરતા હશે કોઈ.
લાવ કે આપણે તો કોઈ ના ફોન ઓર્ડર નથી દે.
તો તમારે ફોન છે લાવો કે.
ઓ મારા ભત્રીજા નહીં લાવ, અલગ મને 500 રૂપિયા પાછા આલી દેવી હોય એટલે.
એટલે કોઈ તુરે નહીં હાલતો પૈસા
લે હોય તો કદી પૈસા જ નહીં હોતા જિંદગીના. તની તમારે કન
તો.
મારે તો પડ્યા કરોડો કરોડો રૂપિયા ભાઈ.
લાગ તો હું 1000 રૂપિયા ચાલતો.
લઈને તો આવવું પડે ને તમારે. કરોડો ભર્યા.
તમે ઉપાડી નહીં પણ હાડો ઉપાડી નહીં હા હાડો લેવા.
હા, હવે કટુ ભાઈ લઈ જા.
પણ એ ડોશી પિયર લઈને જતી રહી છે પોટકું બજીને.
અલ્યા હા તો
હું તો ભૂલી ગયો હતા, મારા ડોશી મોહન જાય ને વીસે તમારે પેલા પૈસા એટલા હોત
તો
જે કહેવું હોય ને એમને જે કહેવું મન કહેવાનું, આ ડોશી છે કોઈને કહેવાનું.
ને. આ જો આ ડોશીની વાર કેટલી લીધી અને ડોશી હોય તો ગણવાતી નથી.
ડોશીને મારતો નહીં પડે.
હા,
જે છે ને ડોશી ખવડાવે છે, તમે ખવડાવ નહીં આવો પછી.
એમની એક ટક કદી રોટલો કરી ના હતી કે મારી ડોશી ગઈ.
આ તમારા ડોશીને ખજૂર બજૂર લઈ આલી કે નહીં?
એ ભાઈ
લઈ આલી, આખી પેટી લઈ આવેલી હતી.
પેટી લઈ આલી.
આરાથી ધૂળી દે લે.
હવે પેલી એસી વાળી આવે ને એટલે ડ્રાય ખજૂરી રી રી ઓય
એવું છે એમ? એ તો પણ 250 ગ્રામની આવે,
500 ગ્રામની ઠેલી આવે છે.
500 ગ્રામની આવે.
ઓય કમ્પ્લીટ વજન કરીને લાવી દુકાન ઉપરથી.
એવું છે એમ?
એ વાત તમે જેમ બોલાવે છે પથરી મને નાખવાનું ટાકા મોડે રંબાડવાની છે.
ના, ટોકામ તો તમને નાખવાના.
તમારે બે જણ ઉપાડી કે ટોકામ નાખો તો આગળ આ ટોકું
એટલે ભેમાજી
એટલે આ પોડું ફોડી આવ્યું, હમું બોલવાના કે હમણાં અત્યારે અત્યારમાં દાડો ખરાબ કરો છો કોકનો.
એમ નહીં, મારી વાત એટલે આપણે કુંડી માં તો પાણી જાય છે, ખાલી બોલ્ટ ખોલી નાખો પાણી ભરી જાય તો ભાઈ તને ઉપાડી મોય નાખો.
ચાલે આમ તો.
ના ચાલે?
પાઇપો બને જાય ને ભત્રીજા ને કાકા ભત્રીજા નાખી વાળા મોય તો જતા રહો બાર બાર.
ઓવે
આ ભત્રીજા, અરે આપણ કે આપણ અરે નાસી ગયા તો નાખી ગઈ હોત છે ને.
પેલા દોતીવાળા ડેમો ને આવે, દોતીવાળા ડેમો
આપો તો લેલા જાય, એને જ નાખવાય આપડે તો.
ઓય એમ હું કહેતો હતો કે આપણે કોઈ આયોજન ન કરવું,
તો ટોકનું ખોલી મોં નાખશે પરા.
તમે આયોજન
શેનું આયોજન કરશે?
આપણે કોઈ આ નારિયેળ રમવાનું બીજું
હા, તમારો
કમ છે અમારા અમે રમવાના.
તમારા કોમ અમારા અમે નથી, પણ તોય અમે કહી દીધું છે કે નારિયેળ રમવું છે કે નહીં રમવું.
તમારા કોમ નહીં અમારા અમે રમવાના.
આપણે જેવું વિચારતા હતા એવું ત્યારે કીધું
હા એવું છે ને,
છે ને દુકાન જવા ના દેવા.
ચાલે આયોજન કરી દે.
આયોજન કરી દે આપણે જીતવાના, આપણે જ ફાઈનલ ના. કાકા ભત્રીજો પટી ગયા છે માર ખાઈ તો હેડો.
એવું જ છે ને તો.
હવે આપણે હરાયા છે મૂકવા જ નહીં.
હા કાકા, એના રહ્યા તો ભગવાન જ એમ.
એટલે આ તમારા કોમ નહીં હરાવાના.
એટલે પૂછ્યું ખરી તમારે. અલે આ તમારો કોમ નથી, પેલા અમે રમતા નહીં, હવે હમણાંથી બંધ કરી 2 વર્ષ, નકર મુન ભત્રીજો આખા ગોમમાં રમવા જતા આવડે આવડે.
એટલે આખા ગામમાં તમે શું રમતા? માર ખાવાનો રમતા, આખા ગામ તમે મારતું.
હા,
એટલે
આમાં તો કોઈ નતો મારતા, અમે બધા મારતા, અમે તો કોઈ ના મારતું.
આહા ગોમના ઝઘડા લઈને
અમે બધાને મારી મારી પછી નારિયેળ લઈને આવતા ઘેર.
પહાડ હતા જે સાપેટું પડી વહાણ.
સાપડ્યું નહીં તો બધા મારી મારી એવા થઈ ગયા હોય, આમ થઈ ગયા, આમ સોડ્યું ને એટલે.
કેટલા ઓપરેશન કેટલા કરાયેલા ટોકા પેલા ઓહામાં ઓપરેશન કેટલા કરાયેલા?
ઓપરેશન તો એક કે કરાયેલું આપણે.
કે ના કરાયેલા?
હા.
ઓપરેશન તો તમારા કરાયા
તો
આ એ તો ખાલી નો સરતી હતી ને આમ સોડતે વખત એ વળી તમારી મારે આપણે ઝઘડો ઉભરો કરી.
એટલે તમારો કોમસી વટ.
અલ્યા ભત્રીજા, અરે મોનતા નહીં યાર, આપણે બે નતા ઝઘડા.
ઝઘડા આપણી બે જ હતા, પણ હવે આપણે આયોજન કરવાની કરો પછી ઝઘડા મેકો પછી જેવા આયોજન.
ઓય,
હા, આજે શું છે?
આ તો આપણે નારિયેળ રમવાનું.
ના રમવાનું?
હા.
તમે રમી ગયા?
ઓય.
એટલે મફત તમે ના રમતા પાછા?
તો અમારે મફત તો નહીં રમવાનું.
અમારે મફતજી તમે રમતા ને તમે મફતજી રમવા માંગતા છે ને તો અમે નહીં રમતા, તમને કહી દઉં. ઓલા પૈસા રમવા સોખી વાત છે નારિયેળ.
પૈસા ચલા ચલા પૈસા
પૈસા કેટલા કેટલા?
પૈસા કેટલા કેટલા તમે કહો?
50-50 હજારની રમશે અમે તો.
એનથી ને તમે રમતા જ નહીં.
એટલી વળી કોઈ 50,000 તો અમારા ભત્રીજા ભાઈ કોઈ ધૂળે નથી.
તો કેટલા છે?
500 500 રૂપિયા.
500 મને ના સારા, આમ તો 5,000 ને જોવાય.
લડો તો 5,000 રાખો.
5,000 આલા પડશે પાછા.
હા, 5,000 રૂપિયા આડ્યો કમ્પ્લીટ. પણ તમે નારિયેળ લેતા ખડો ગમે તે બે જણા.
ના, એના પૈસા અડધો અડધ કાઢવા પડે.
અડધું અડધું હાલ નહીં તમે.
ના પછી હાલ અડધો અડધ કાઢો, પછી જે હારે ને એની પૈસા પાછા આલવાના.
હા. પણ અમે એમ નહીં, અમે ભત્રીજો જીતશે એટલે આવી 2,000 ભાગના આવતા છે.
નારિયેળના પૈસા.
ઈ તો ના
નારિયેળ પૈસા જીકે લઈ જાય.
હા, નારિયેળના પૈસા જીતે નહીં.
હા.
નારિયેળના પૈસા છે ને જે જીતે ને એ એમાં કટ કરીને પૈસા જેટલા 25 25 કર્યા હોય નારિયેળના 25 રૂપિયા હોય તો 25 રૂપિયા પાછા આલવાના.
એ તો પણ એટલે એમ પાસે આવી દે કે તમે હાલ લાવો એમ કહું 25 રૂપિયા.
એટલું તમે જે હારે ને એને એટલું ડિસ્કાઉન્ટ.
હા, અમે પૈસા આલા લેતા આવો.
નારિયેળનું ડિસ્કાઉન્ટ.
એ વાત સાચી. પણ હું કહું તો પણ તમે હાલ લાવી દો પછી તને હાલ દે એમ કહું.
એવું તો ના બને, આજે ના બને, કાલે ના બને, અડધું અડધું
લેડો તો મારે બાઈક પડ્યું છે ને, બાઈક લઈને હેડો.
હા.
હેડો, અહીં બાઈક લઈને જતા રહ્યા, લઈને આવશે રા. પછી
હેડો એમ કર, આપણે બધે બધા લેતા આવવાના.
પણ હું કહું પૈસા તમે હાલ લાવો, અમે કાલે.
ના, બધે બધા એક એક લાવશે રોડ.
હેડો, અહીં માથા જતા રહ્યા ડાયરેક્ટ.
ઓછું જો કે યાર.
અહીં જા.
હા, એ ટેબલ હેડો.
હા, રા ના ફાઇનલ.
પણ આપણે છે ને, બસ બસ જનવર પાડી છે, પણ પછી મોટી કડક પાડી અને આપણે લઈ રહ્યા પૈસા. આપણે કોઈ ધૂળે નહીં.
આપણા કરતા તો ધોરે નહીં.
નારિયેળના કોતરી કોતરી કાઢે ને તારે. તમાજી.
હા કાકા.
અરે આપણે અમે રમી ગઈ નારિયેળ?
ના, આપણા બધા નહીં રમી ગયા, જે રમી ગયા તા.
ના રે ના, અમે તો પટી ગયા છે એમ.
તમે
હવે તમે પટી ગયા છો, રહેવા દો.
એ
ખોટી આમ તમારી આબરૂ જશે હમણાં. હારશો તો પછી.
અમારે જેવો અમારા ભત્રીજો ને બેટો રાવણ જેવો અને તમારા તંજીમ તો અમે તમારા તંજીમ હવે દારૂ પીતો પટી જ ગયેલો જ છે કે.
પટી નહીં ગયા તો શરૂઆત છે હવે. હેડો ખાલી મને.
શરૂઆત ને આ ગોમની માં છે કે ના તમે આવી રહેલા છો દારૂ પીવી.
એટલે તમે ત્રણે ત્રણ એક જેવા જ છો, શરત તો આપણે જ જીતવાના છે.
સંજી તો ખૂબ દારૂ પી પીરો.
અમારે ભત્રીજાની ચા શરત.
ઓ હેડો, ઓ ભાદરા હેડો.
હેડો, હસીનમ ચડી ગયા.
ઓ સોડાની તાકાત છે તમારે મય?
હા, વાળો
આ
આ ભાળો. આ ભત્રીજો હેડી ગયા તો નહીં.
જો કે અમારા પછી શરત અમારો અમે પાડવા આયા લે.
હેડીએ કહેતા નહીં આ તો.
લે કાકો ભત્રીજો આજ કદી ગોઠતા નહીં અને આજ જઈ ગોઠજી.
તો હાલ હોય થોડું જોર હતાનું હોય કોઈ.
એ તો હાલ હોય
કળા બતાવવાના.
હા, આગળ બતાવો તમને પછી હોય નહીં બતાવો, પછી શું બતાવશો?
હતા ને તરત આગળ જઈને કશું ના જાય. જોર પેલું પછી પેલું
હાલ જોર હતા તો હાલ જોર જતું રહે પછી શું કરવાનું?
એ બારો
કશું ના જાય. હાલ જોર જેટલો જવા ને એટલે આમ તાકાતમાં આવે.
તાકાત નહીં કે થાપ આલો ને તમે બે પડતા એવા છો.
ઓએ લફ લઈને લો બહાર થઈ જાવ. ઓએ
જો આ કાકા
અમે તો હેડ કોઈ
એક થાપે.
ભત્રીજો છે, હવે દાદાગીરી
નહીં થાય, અમે તો નહીં થાય કોઈ.
હડો બાઈક ચલાવજો જોડજો ફટાફટ.
છોડી દીધેલી છે. ના કારણ બહાર જતા બહાર એ અમારી ખોફ
તમે લઈ લો બાઈક. હાડો આપણે
લાવો પૈસા લાવો હડો.
હતો.
અમે નારિયેળ લઈને આવા હોય ભરાજો.
જો ખાતા નાખા તમે ચેક કરી.
ખતરનાક આમ.
લાવજો પાછા 50 રૂપિયા તો નારિયેળ.
હા, 50 રૂપિયા, 50 રૂપિયા ના 25 રૂપિયા નારિયેળ ના જોઈએ.
અમે લઈને આવો છો. હેડો આપણે ચારે ચાર હેડો હેડો.
લો
તમે 50 રૂપિયા નારિયેળ ના.
એટલે ભત્રીજા બીજે.
આ મારો બનાસકોઠો આ.